વડોદરામાં પ્રથમ વખત પોડીયમ પાર્કિંગ સાથેની ફ્લેટ સ્કીમ આશ્રય એમિનન્ટનો વાસણા ભાયલી રોડ પર શુભારંભ થયો. વડોદરામાં પ્રથમ વખત પોડિયમ પાર્કિંગ સાથેના ફ્લેટની સ્કીમ આશ્રય એમિનન્ટનો વાસણા ભાયલી રોડ ખાતે થયો શુભારંભ. વડોદરામાં પ્રથમ વખત આશ્રય એમિનન્ટમાં ગ્રાઉન્ડ ફ્લોર, ફર્સ્ટ ફ્લોર અને સેકન્ડ ફ્લોર પર પાર્કિંગ આપવામાં આવેલ છે. ફ્લેટ દીઠ બે કારનું એલોકેટેડ પાર્કિંગ આપેલ છે. 24 metre main road touch 3 BHK અને 4 બીએચકે ફ્લેટ શોરૂમનું આયોજન કરવામાં આવ્યું છે. 52થી પણ વધુ એમિનિટીઝ છે. ગાર્ડન, ક્લબ હાઉસ, ગજેબો, જીમ, સ્વિમિંગ પુલ તેમજ ઘણી બધી ફેસિલિટી છે. આશ્રય એમિનન્ટમાં ડેવલપર્સ દ્વારા સેમ્પલ ફ્લેટ પણ બનાવી રાખવામાં આવ્યો છે, જેથી બુક કરાવવા આવનારને ખબર પડે કે તેમને બુક કરાવેલ ફ્લેટ કેવો લાગશે. આ વિશે વધુ માહિતી આશ્રય એમિનન્ટના ડેવલપર્સે આપી હતી. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
પર પંચમુખી હનુમાન ટેમ્પલની સામે અમે અમારું આશ્રય એમિનન્સ પ્રોજેક્ટ લોન્ચ કર્યું છે. એમાં અમે મલ્ટિપલ્સ એમિનિટીઝ આપી રહ્યા છે. એમાં basement, ground floor, first floor, second floor સુધી પોડિયમ્સ પાર્કિંગનું લેટેસ્ટ કન્સેપ્ટ અમે બરોડામાં લાવી રહ્યા છે. થર્ડ ફ્લોર આખો સ્કીપ ફ્લોર રાખવામાં આવ્યું છે. એમાં swimming pool, gyms, home theatres, libraries, multiple gardens, every amenities અમે થર્ડ ફ્લોર, સિક્સ ફ્લોર પર રાખવામાં આવ્યું છે.
Subscribe now and press the bell icon. Never miss an update.